ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, હું છું. પણ વિસાવદર તાલુકાની અંદર સમાજ બનાવવો જરૂરી છે.
જે સમય દરમિયાન વિસાવદરમાં પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું, ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયા, તેમના સમર્થકો, આપના કાર્યકર્તાઓ અને આપના નેતાઓ જે જવાહર ચાવડાના નારા લગાવી રહ્યા હતા અને jawahar chavda જે ભાજપના નેતા છે છતાં વિપક્ષ Jawahar Chavdaના નારા લગાવી રહ્યું હતું અને એના પાછળનું કારણ એ હતું કે Jawahar Chavdaએ ભાજપ સામે અંદરખાને ખેલ પાડી દીધો અને ગોપાલ ઇટાલિયાને જીત અપાવી. હવે આ સમગ્ર ષડયંત્ર રચ્યા બાદ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ Jawahar Chavdaની વિસાવદરમાં એન્ટ્રી થઈ ચૂકી છે અને તેમનું એક મોટું નિવેદન પણ સામે આવ્યું છે, સાંકેતિક નિવેદન સામે આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જ્યારે જીત થઈ, પરિણામો જ્યારે બહાર આવ્યા ત્યારે સૌ પ્રથમ ગોપાલ ઇટાલિયાએ Jawahar Chavdaના નારા લગાવ્યા. આમ આદમી પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ અને નેતાઓએ પણ Jawahar Chavdaના નારા લગાવ્યા. તે સમય દરમિયાન સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું Jawahar Chavdaએ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે મદદ કરી છે કે કેમ? અને ત્યારબાદ એવો ખુલાસો પણ થયો હતો કે અંદરખાને Jawahar Chavdaએ કિરીટ પટેલને હરાવવા માટે એક મોટો ખેલ પાડી દીધો છે, કારણ કે જે Jawahar Chavdaના સમર્થિત ગામડાઓ છે વિસાવદરમાં, જે આહિર સમાજ સૌથી વધુ વસવાટ કરે છે, તે જ ગામડાઓના સૌથી વધુ વોટ ગોપાલ ઇટાલિયાને મળ્યા છે. અને આ પરિણામ આવ્યા બાદ એવું સ્પષ્ટપણે દેખાતું હતું કે ભાઈ Jawahar Chavdaએ કિરીટ પટેલને હરાવવા માટે અંદરખાને પ્રયત્ન કર્યો છે, કારણ કે જે રીતે માણાવદરની જે સમયે પેટા ચૂંટણી હતી તે સમય દરમિયાન કિરીટ પટેલનું ગ્રુપ પણ એક્ટિવ હતું કે Jawahar Chavdaને હરાવી દેવામાં આવે અને હવે વિસાવદર બેઠક ઉપરથી Jawahar Chavdaએ કિરીટ પટેલનો બદલો લીધો છે, તેમને હરાવવાના પ્રયત્નો કર્યા છે. અને હવે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ પ્રથમવાર Jawahar Chavdaની એન્ટ્રી વિસાવદરમાં થઈ છે અને હાલમાં એ એ જ ગામડાઓમાં પ્રવાસ કરી રહ્યા છે જ્યાં સૌથી વધુ વોટ ગોપાલ ઇટાલિયાને મળ્યા છે. અને જ્યારે તેઓ પ્રવાસ દરમિયાન એક જાહેર સભામાં સાંકેતિક નિવેદન આપે છે કે આપણે બધાએ એક રહેવાનું છે, સંગઠિત રહેવાનું છે, જ્યારે જરૂર પડે છે ત્યારે હું આવીશ. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમને પણ સાંભળી લઈએ.
સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. આ સંગઠનની તાકાત પહેલી વાર આ વિસ્તારમાં પણ થઈ છે ને, આ હદની. હું ક્યાં હોઉં તો કોણ jawahar chavda, તો આ સમાજ, કે બાબાનો દીકરો, આ મને ભેગું ચાલતું હોય છે. તમારી ઓળખ જ્યાં જ્યાં છે ત્યારે પાયામાં તમે છો. ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, હું છું. પણ વિસાવદર તાલુકાની અંદર સમાજ બનાવવો જરૂરી છે.
કે તેમાં તમે આગળ વધો ને જ્યાં ઊભા રહ્યો ત્યાં હું ઊભો છું, ઘટે ત્યાં હું પૂરું કરી દઈશ, એ મારું વચન છે. હવે આપણે નવા વ્યવહારો, નવા સંબંધો ચાલુ થયા છે. મને તમારો કોઈ રાજકીય ફાયદો નથી જોતો, એટલે પહેલાં હું હાથ જોડી લઉં છું. એટલે લાગે જાહેરમાં ચૂંટણી લડવી હશે, મને કાંઈ નથી.
જે રીતે વાત કરવામાં આવે તો jawahar chavda જ્યારે Visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ પ્રથમવાર તેમનું આ સાંકેતિક નિવેદન આવ્યું છે. હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું jawahar chavda કોઈ નવા જૂની કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે કે કેમ? તેઓ શું આમ આદમી પાર્ટીમાં જોડાઈ જશે કે કેમ? લોકોમાં એક પ્રશ્ન આ પણ ઉઠી રહ્યો છે. તો હવે જોવું રહ્યું કે આવતા સમયમાં jawahar chavda શું નવા જૂની કરે છે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.